VD News Valsad.
નમસ્કાર મિત્રો, હું છું વિરાજ પટેલ, જે ચાલશે સત્યની સાથે, દોડશે સમયની સાથે, હવે એકમાત્ર ન્યૂઝ ચેનલ VD News વલસાડમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વલસાડ જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી હાલે જાહેર થઈ ચૂકી છે, ત્યારે તમામ પક્ષો, સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય કે પછી અન્ય કોઈ પક્ષ હોય, દરેક પક્ષે પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારી દીધા છે. ત્યારે હું આવી પહોંચ્યો છું વલસાડ શહેરમાં અને જાણીશું કે વલસાડ નગરપાલિકા આ વખતે કોના કબજે થવા જઈ રહી છે. જાણીશું વલસાડ શહેરીજનોનો અભિપ્રાય કે તેઓ આ વખતે નગરપાલિકામાં કોને સત્તા આપવા ઈચ્છી રહ્યા છે. મિત્રો, હું છું વલસાડ શહેરના વોર્ડ નંબર 9માં. તો જાણીશું, આપણી જોડે એક સર જોડાયા છે, એમની જોડે જાણીશું કે વલસાડ શહેરના નગરપાલિકાના ઇલેક્શનમાં કોનું પલ્લું ભારી છે. તો શું લાગે છે આ વખતે કે નગરપાલિકાના ઇલેક્શનમાં કોણ વિજેતા થશે?
વિજેતા થશે એ તો વસ્તુ અલગ છે કે વિજેતા તો ખબર છે, આમ બોલ ચાલી એટલે બધા એ આશા પર જ છે. પણ મારે ખાસ એક તમને કહેવું મીડિયાના માધ્યમથી કે આ લોકોનું કેટલા છેલ્લા 30 વર્ષથી શાસન છે.
કોનું? ભારતીય જનતા પાર્ટી.
ભાજપનું, ભારતીય જનતા પાર્ટીનું. અને આ લોકો એટલા સત્તાના પેલામાં મોહમાં છકી ગયા છે અને એટલો ભ્રષ્ટાચાર છે. તમે જોયું હશે લાસ્ટ કેટલા વર્ષથી નગરપાલિકાની હાલત એટલી કહું, મને બી ખબર છે, આપણે બી થોડું ઘણું કોન્ટ્રાક્ટ કરી જોયું છે, પણ એટલું બધું કરેક્શન છે. પબ્લિકે એક વસ્તુ સમજવાની ખૂબ જ જરૂર છે. આપણે એમ નથી કહેતા કોને વોટ આપો, કયા પક્ષને એવું, પણ એક વખત બીજેપીને સબક શીખવાડવાની ખૂબ જરૂર છે. એક વખત એ લોકોને વોટ ન આપીને તમે એટલો તો સબક શીખડાવો કે આ જો અમારું જો પ્રજાનું અવગણના કરવાથી તમને શું પરિણામ ભોગવવું પડે છે. અહીંયા તો નરેન્દ્ર મોદીનું નામ પર કે એ કમળના નામ પર બધી એ લોકોની નૈયા તળી જાય છે અને અહીંયા જે કાર્યકર્તા છે એ એમ સમજે કે અમારા લીધે અમે આવ્યા, પણ એ લોકો પોતાના હોસ્પિટલ લોકોને ખબર નથી. એ લોકો એ ભૂલી ગયા છે કે અમે ખાલી પક્ષના લીધે જ ચૂંટાયા છે અને એટલી બધી મનમાનીને એટલો બધો ભ્રષ્ટાચાર છે. એટલે આ વખતે પ્રજાને મારી ખાસ નમ્રપણે વિનંતી છે આ મીડિયાના માધ્યમથી કે તમે એક વખત એ લોકોને એક વખત સબક શીખડાવો.
મતલબ તમારી વાત પરથી લાગી રહ્યું છે કે તમે ભારતીય જનતા પાર્ટીના કામોથી કોઈ રીતે નારાજ છો, કે જે રીતે ભારતીય જનતા પાર્ટી ઘણા વર્ષોથી વલસાડ નગરપાલિકામાં સત્તામાં છે ત્યારે નગરપાલિકામાં કોઈ વિકાસ થઈ નથી રહ્યો એવું તમને લાગે છે, તો ત્યારે તમે બીજા કયા અન્ય પક્ષને એવું લાગે છે કે તે પક્ષ વિકાસ કરી શકે, તે પક્ષ નગરપાલિકાને સારી રીતે સંચાલન કરી શકે?
મારું તો એક જ વસ્તુ કહેવાનું હોય કે આ હમણાં જે બે પક્ષ છે, ભાજપ કોંગ્રેસ અને અપક્ષમાં બી ઘણા છે, તો એવા ઘણા કેન્ડિડેટ છે, પ્રજાને ખબર છે, પ્રજા જાણી જાય છે, પ્રજા એટલી અજ્ઞાન નથી. એ લોકોનું એજ્યુકેશન, જુવાન અને કામ કરવાની જે ધનિષ્ઠ છે એ લોકોના હોય એ જાણી જવું જોઈએ કે હું મને છેલ્લા મારા ખુદનો અનુભવથી કહું છું, આ હાલર તળાવની વાત કરીએ, કેમ કે હું કોન્ટ્રાક્ટર છું, કોન્ટ્રાક્ટ કર્યું છે, એટલે આ લોકોનો એટલો ભ્રષ્ટાચાર અને આટલું સરસ તળાવ છે, એને ડેવલપ કરવું હોય તો એમાં વધારે ખર્ચો નથી.
હા, અચ્છા, હા.
બ્યુટિફિકેશન થઈ શકે. આમાં તમે વર્ષોમાં પાણી પાડી શકે એવો પ્રોજેક્ટ બી છે ડમ્પી શહેર. તો 365 દિવસ પાણી ન સુકાય તો આજુબાજુનો કોઈ બોરિંગ સુકાય નહીં. પણ આ લોકોની મતિ એવી છે કે ઉનાળામાં પાણી સુકાઈ જાય અને આપણે ટેન્કર ચલાવીએ, જેથી ટેન્કરના પૈસાનો લોડ નગરપાલિકા પર હોય, એ પૈસાને એ લોકો જલસા કરે છે. બીજું કશું નથી. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર છે. આજે છેલ્લા કેટલા વર્ષથી ખબર છે કે ચોમાસામાં કઈ કઈ જગ્યાએ પાણી ભરાય છે, માપ તો ઓટોમેટિકલી આવી જાય. તો તેવા જગ્યાએ આપણે કંઈ ને કંઈ ગટર લાઈન કે બનાવીને એ બી કરવું જોઈએ. નહીં, પાણી ભરાઈ જશે, રસ્તો સાફ થઈ જશે, પાછો રસ્તો બનાવશે પાછો. આપણે વર્ષોથી જોઈ રહ્યા છે. આખા વલસાડ નગરપાલિકા એટલું નાનું નગરપાલિકા છે, એટલું સરસ છે. વર્ષોમાં એક વખત એક રસ્તો ડામરનો પેલા બનાવશે ને કોન્ટ્રાક્ટ કોન્ક્રીટનો, તો બી છેલ્લા 5 વર્ષમાં આખું વલસાડ ડેવલપ થઈ જશે. પણ નહીં, ભ્રષ્ટાચાર જ કરવો છે. ખોદાઈ જાય તો જ પૈસા મળે ને. એટલે આ બધી મેટીને આ બધી એ લોકોની જે પ્લાનિંગ છે, આપણે એમ નહીં કહીએ, આ ખબર નહીં કેવી રીતના કયા ઉપરથી એ લોકો કરે છે, પણ એને એક વખત ડામવાની જરૂર છે, એક વખત એને કંટ્રોલની જરૂર છે.
તો તમારા મત મુજબ કોઈક રીતે આ વખતે ભારતીય જનતા પાર્ટીને એક વખત સબક શીખવાડવાની જરૂર છે, કંઈક પરિવર્તન લાવવાની જરૂર છે.
અને સબ બસ બસ આટલું જ છે. હા.
તો મિત્રો, જોઈ શકો છો તમે કે સર પોતે કોન્ટ્રાક્ટર થઈને પણ એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણું એવું કરપ્શન થઈ રહ્યું છે, ત્યારે આ વખતે વલસાડ નગરપાલિકામાં પરિવર્તન લાવવાની જરૂર છે. જાણીશું અન્ય જનતાનો અભિપ્રાય. મિત્રો, વોર્ડ નંબર 9માં જ હું બીજી તરફ ઊભો છું, ત્યારે મારી જોડે સર જોડાયા છે, ત્યારે એમનો પણ અભિપ્રાય જાણીશું કે શું અભિપ્રાય છે વલસાડ નગરપાલિકાના મતે. તો સર, શું લાગે છે તમને, આ વખતે વલસાડ નગરપાલિકાનો કબજો કોના હાથમાં જવાનો છે?
નગરપાલિકાનો કબજો વોર્ડ નંબર 9માં એવું દેખાઈ રહ્યું છે કે જૂના ચૂંટાયેલા સભ્યોએ કોઈ કામ કર્યા નથી. પબ્લિકની માંગ નવું પરિવર્તન લાવી નવા જવાન ઉમેદવારને લાવવા એવી લોકોની માંગ દેખાઈ રહી છે.
એવું છે. એવા તો કયા કારણો તમને લાગે છે કે સત્તાધારી પક્ષે નગરપાલિકામાં કામ કર્યું નથી અને આ વખતે પરિવર્તન ખરેખર આવવું જોઈએ?
એ તો દેખાય છે, તમે રસ્તા પર શૂટિંગ કરો તો તમને દેખાશે કોઈ કામો નહીં થયા.
અચ્છા
ચાર ચાર ટર્મથી ચૂંટાયેલા સભ્યોએ પોતાનું ઘર વસાવ્યું છે નવા નવા, પરંતુ કોઈ કામ પબ્લિકના કર્યા નથી. અને લોકની ડિમાન્ડ છે કે કોઈ નવા છોકરાઓને લાવો અને સારા કામો કરો.
અચ્છા
આપણા ઘરના કામો નહીં કરો, પબ્લિકના કામ, પબ્લિકના કામ, પ્રજાના કામ કરો તો એમાં સારું રહેશે અને સારું પબ્લિકની સેવા કરો.
અચ્છા, પ્રજાનું કામ કરો.
એમાં એને માટે આ કોઈ મિત દેસાઈ ઊભો છે અને મિત દેસાઈ એવું કહે છે, ભાઈ પરિવર્તનમાં મને ઇન્ટરેસ્ટ છે અને એ કરશે. છોકરો બાહોશ દેખાય છે, કામ કરી શકે એવો.
મિત્રો, જેમ સરે કહ્યું તેમ સર પણ એવું કહેવા માંગે છે કે આ વખતે કંઈક પરિવર્તનની જરૂર છે, કારણ કે ચાર ચાર ટર્મથી ચૂંટાયેલા જે પણ સભ્યો છે એમણે પોતાના ઘરબારનું જ કામ કર્યું છે, પ્રજાનું કામ કર્યું નથી એમ સરનું કહેવાનું છે.
રાજુભાઈ.
મારી જોડે બીજા સરપંચ છે, એમનો અભિપ્રાય પણ જાણીશું.
સર, શું લાગે છે તમને કે આ વખતે નગરપાલિકામાં, વલસાડ નગરપાલિકામાં કંઈક પરિવર્તનનો માહોલ છે કે પછી તે જ?
100% 100%ની ખાતરી છે કે પરિવર્તન આવવાનું જ છે.
અચ્છા.
કેમ કે લોકો જે આગળ ચૂંટાયેલા હતા એ લોકોએ કોઈ કામ કર્યા જ નથી. ડ્રેનેજની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે. લોકો બસ પોતાના પૈસા ખાધા છે, લોકોના ખાધા છે, સોસાયટીના ખાધા છે, બધાના પૈસા ખાધા છે, કામ થયા નથી ને પૂરેપૂરું નારાજગી છે બધાને. એટલે આ વખતે પરિવર્તન 100% દેખાય જ છે.
મિત્રો, જોઈ શકો છો તમે કે વલસાડની જનતા આ વખતે કંઈક પરિવર્તનનો માહોલ લાગી રહ્યો છે, પરિવર્તન માંગી રહી છે, પરંતુ હજી પણ અન્ય એરિયામાં ફરીશું, અન્ય જનતાનો અભિપ્રાય જાણીશું કે ખરેખર તેઓ ફરીથી ભારતીય જનતા પાર્ટીના હાથ પકડવા જઈ રહ્યા છે કે પછી પરિવર્તનનો માહોલ સર્જાઈ રહ્યો. મિત્રો, વલસાડ શહેરમાં હું વોર્ડ નંબર 5માં આવી ચૂક્યો છું, ત્યારે મારી જોડે વલસાડ શહેરના જે યુવાનો મારી જોડે છે, ત્યારે એમના પરથી જાણીશું કે વોર્ડ નંબર 5માં કેવો માહોલ છે ચૂંટણી બાબતે. તો સર, શું લાગે છે, વલસાડ નગરપાલિકામાં કોનું પલ્લું ભારી છે આ વખતે?
આ વખતે ભાજપ જ આવશે. વન સાઈડ ચાલે છે, ભાજપ જ આવવાનું છે.
ભારતીય જનતા પાર્ટી આ વખતે
આ ભારતીય જનતા પાર્ટી, બીજેપી એ જ આવશે પાક્કું.
એ જ આવશે પાકું?
એમના ઉમેદવાર બધા સારા કામ કરે છે, એટલે એમને જ વોટ આપજો બધા, ભાજપને જ, વોર્ડ નંબર 5માંથી.
હા, અચ્છા. હાલે જ્યારે અન્ય વિસ્તારમાં હું ફર્યો ત્યારે અમુક એવા પણ વ્યક્તિઓ મળ્યા કે જેઓ કહે છે કે ભારતીય જનતા પાર્ટી ઘણા વર્ષોથી નગરપાલિકામાં સત્તા પર છે, છતાંય હજી પણ 50 વર્ષ જેવું જ વલસાડ છે, કઈ વિકાસ થયો નથી. શું કહેશો તેના માટે?
ના ના, શું વિકાસ નથી થયો? બરાબર વિકાસ થયો છે, બધું તો થયું છે. ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી છે ત્યાં સુધી વિકાસ થશે.
અચ્છા
હા, વિકાસ થયો જ છે, નથી થયો એવું નથી. તમે ફરી જો, બધી જગ્યા પર વિકાસ થયો છે.
અચ્છા, મતલબ આ માટે તમારા માટે તમે કહી રહ્યા છો કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી ફરીથી નગરપાલિકામાં પોતાનો કબજો કરશે.
ભારતીય પાર્ટી.
સર, તમારા માટે તમને શું લાગે છે, આ વખતે વલસાડ નગરપાલિકામાં કોનું પલ્લું ભારે છે?
ભાજપ સરકારનું જ પલ્લું ભારે છે. ભાજપ સરકારે જ બધા કાર્ય વ્યવસ્થિત વિકાસના કર્યા છે અને ભારતીય જનતા પાર્ટી જ જીતશે.
હા, અચ્છા. તો મિત્રો, વલસાડ શહેરમાં જનતાનો અભિપ્રાય લેતા લેતા હું આવી પહોંચ્યો છું વોર્ડ નંબર 2માં અને મારી સાથે જોડાયા છે યુવાનો. ત્યારે યુવાનો તરફથી પણ જાણીશું કે તેમનો શું અભિપ્રાય છે, વલસાડ નગરપાલિકાનો કબજો કોના હાથમાં જવાનો છે. તો સર, શું લાગે છે તમને, આ વખતે વલસાડ નગરપાલિકામાં તમે કોનો વિકાસ કરશો?
અમારા યુથ તરફથી તો અમે એવું ઈચ્છતા છે કે એક ચેન્જ આવવો જરૂરી છે, because local ઇલેક્શન્સમાં તો ચહેરા જોઈને જ મત અપાય. જે કામ કરતા ને એજ્યુકેટેડ ને શિક્ષિત ઉમેદવાર હોય તેને જ વોટ અપાય. જો એકલું સિમ્બોલ પર ને એવી રીતે ચાલતું રહેશે તો પછી કોઈ ડેવલપમેન્ટ કે એવું કંઈ થશે નહીં, because symbol પર તો જેટલા પણ લોકો આવે છે તે કશેથી બી કોઈ પણ કોઈ જાતનું કામ લોકોને પણ નથી જાણતા, ગલી બી નથી ખબર એવા લોકોને પણ ઘણી જગ્યા પર ઉમેદવારી સિમ્બોલ પર નોંધાવી છે. તો જે શિક્ષિત ને જે નોલેજેબલ ને જે એક્ટિવ વર્કર્સ છે ગ્રાઉન્ડ લેવલના, તે લોકોને જો ચૂંટાઈને આપણે લાવીએ તો એવા નેસેસરી ચેન્જીસ સિટીમાં આવી શકે તેવું ખ્યાલ આવી રહ્યો છે.
હા, મતલબ તમે એમ કહી રહ્યા છો કે પક્ષના કોઈ સિમ્બોલથી લઈને કોઈ પણ વ્યક્તિ ચૂંટાઈ જાય છે ત્યારે ખરેખર એ વ્યક્તિનું એજ્યુકેશન, એ વ્યક્તિ કેવો છે, કઈ કામગીરી કરી શકે છે, એ વ્યક્તિને જોઈને આપણે મતદાન કરવું જોઈએ.
જી.
તો હાલે હવે વલસાડ નગરપાલિકામાં ઘણા વર્ષોથી તમે જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, તો એમનું કામ કેવું લાગે છે? ફરી એ જ આવવું જોઈએ તો કંઈક પરિવર્તન આવવું જોઈએ?
મારા હિસાબથી તો પરિવર્તન આવવું જોઈએ છે, because આપણે આજથી 100 વર્ષ પહેલાં પણ જેવું વલસાડ હતું ને આજે પણ એવું જ ને એવું જ વલસાડ છે. તમે ટાવરથી લઈને ઔરંગા નદીનો રસ્તો જુઓ તો તે રસ્તાની સાઇઝથી લઈને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને આજ સુધી કોઈ એમાં મુવમેન્ટ આવ્યું જ નથી. જે 20 વર્ષ પહેલાં પણ જે વલસાડ છોડીને ગયા હતા, આજે પણ આવે છે તો પણ એવું જ કહે છે કે વલસાડમાં તો કંઈ બદલાવ થયો જ નથી. ને આપણે બીજી કોઈ સિટીમાં જઈએ તો 5 વર્ષ પછી આખું ચેન્જ થઈ જાય છે, આખું બ્રિજીસ, રોડ્સ, બધું એક અલગ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ જાય છે. તો ગવર્મેન્ટમાં ચેન્જ એક નેસેસરી છે એવું મને લાગી રહ્યું છે.
અચ્છા, વોર્ડ નંબર 2 ના યુથ તરીકે તમે વોર્ડ નંબર 2 માટે શું વિકાસ ઈચ્છો?
હું વોર્ડ નંબર 2માં રહું છું. આ વોર્ડમાંથી ત્રણ ત્રણ પ્રમુખ બની ચૂક્યા છે. એક જ વોર્ડમાંથી ત્રણ પ્રમુખ ચૂંટાઈ ગયા છે નગરપાલિકામાં. પણ જે વોર્ડનો વિકાસ થવા જોઈએ તે વિકાસ થતો નથી. જે વોર્ડ પહેલાં જેવો છે તેવો જ એમ જૂનો અસલ એરિયા, રસ્તા ઊંચા થતા જતા છે, કામ થતું મળે નહીં, લાઇટો લાગતી મળે નહીં. ને પાલિકામાં ઘણા પ્રકારના ટેક્સો લે છે, લાઇટનો ટેક્સ, સેનિટરીનો ટેક્સ, પણ પરંતુ લાઇટ જો થાંભલા પર ઉડી જતી હોય તો બે બે ત્રણ ત્રણ મહિના લગીન ફોન કરવા બાદ બી, કમ્પ્લેન નોંધાવવા બાદ પણ કોઈ આવીને બદલતું નથી. તેવી જ રીતે આપણે સેનિટરી ટેક્સ તો કેનો લે છે તે જ સમજ નથી પડતી. કોઈ દવા છાંટવા નથી આવતું કે કંઈક સ્પ્રે નથી છાંટતા કે પેલા ધુવાવાળી મશીન આવે પેલા મચ્છરોની, તેવું કંઈ નથી જોવા મળતું. ખાલી ટેક્સો લે છે, પબ્લિકો ભર્યા કરે છે ને ફાયદા બીજા કરી જતા છે. તેવું જ આ કચરાનું, તો કચરાનું પ્રાઇવેટ કોન્ટ્રાક્ટો આપીને એ લોકો બોલાવે છે. બિચારા પહેલાંના જે જૂના નગરપાલિકાના મજૂર હતા તે લોકોને એ લોકો કાયમી કરતા નથી ને આ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર આવે છે, ગાડી લઈને સીટી મારતા મારતા એવા નીકળી જાય. માણસ ઘરથી કચરોનો ડબ્બો લાવીને બહાર મૂકતા તો એ લોકો તો બીજા મોહલ્લે પહોંચી ગયા હોય છે. તો એ પબ્લિકનું નુકસાન છે. તો આ બધા મુદ્દા જે કોઈ ઉઠાવે તો તેવા ભણેલા લોકો ઉઠાવશે ને, તો તેવા ભણેલાની અમારી માંગ છે. કોઈ પક્ષ ને પાર્ટી સાથે અમને કંઈ મતલબ નથી.
અચ્છા, મતલબ કોઈ પક્ષ કે કોઈ પણ પાર્ટી હોય, પરંતુ કોઈ એવો શિક્ષિત વર્ગ, કોઈ એક શિક્ષિત વ્યક્તિ, કોઈ એક એવો સમાજ સેવક કે જે ખરેખર જનતાની સમસ્યાને ધારીને એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સજ્જ હોય એવા વ્યક્તિને વોર્ડ નંબર 2ના જરૂર છે.
જી.
સર, આપના મતે આ વખતે વલસાડ નગરપાલિકા કોના હાથમાં કબજે થવા જોઈએ?
વલસાડ નગરપાલિકા કોના હાથમાં કબજે થવી જોઈએ તો તેની અંદર છે ને તે હવે નવા ચહેરા આવવા જોઈએ એવું અમને લાગે છે કે નવા ચહેરા આવવા જોઈએ, કારણ કે મારી ઉંમર 51 થઈ ગઈ, પણ હું 50 વર્ષથી જે જોતો છું તો વલસાડ તેવું ને તેવું જ છે, કોઈ ચેન્જીસ નથી.
અચ્છા. હમ.
જે જૂનું વલસાડ હતું તે જ જૂનું વલસાડ છે. તમે જુઓ ટાવરથી લઈને ઔરંગા નદી લગીન, જ્યાંથી આપણા ધર્મ હિન્દુ ધર્મના ગણપતિનું બધું વિસર્જન આ જ રોડે થાય છે. વોર્ડ નંબર 2ના રોડ પરથી જ, મેઇન રોડ પરથી થાય છે.
અચ્છા. અચ્છા.
પણ તમે જુઓ તો વાયરના બી પ્રોબ્લેમ છે. તમે છેલ્લે નદી પર જાઓ તો નદી પર બી આટલા હેવી ગણપતિને આટલું આપણા ટ્રકો આવે છે, તો આજની તો નથી ને, વર્ષોથી આવે છે. તો મ્યુનિસિપાલિટી શું સૂઈ રહેલી છે, જોઈ નથી એ લોકો? ત્યાં અમે જઈએ તો દાદાગીરી થાય કે આવી રીતે કરો તેવી રીતે કરો, પણ તે એ લોકો કેવું કરે છે તમે જુઓ. આજે તૂટી જાય, કંઈક ભાંગી ગયું, કંઈક પ્રોબ્લેમ આવ્યો ત્યાં, તો તેની જિમ્મેદારી કોણ લેશે? મ્યુનિસિપાલિટી લેશે આની? કારણ કે તે તમે જુઓ કેટલા વર્ષોથી જ્યારે બંદર બનેલું હતું મીઠાનું, અમને ખબર છે કે મીઠું મુકાતું તે ટાઈમે જે બંદર હતું તે જ બંદર હજુ બી છે નથી. તેની અંદર તમે જોઈને જુઓ તો નદી જેવી લાગે જ નહીં, કારણ કે આખું પુરાણ થઈ ગયેલું છે. હવે એ લોકો પાછો નવો પુલ કરતા છે, બધું તોડી તોડીને તેમજ એ વર્ષો લગીને તેવું જ રહેવાનું. એને કોઈ દિવસ ઊંડી કરવાનું બી એ લોકોએ ખ્યાલ નથી કર્યો.
હાલે તમે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોની સત્તામાં પણ કંઈ કામ કર્યું નથી, કોઈ વિકાસ કર્યો નથી. આગળ 50-100 વર્ષ પહેલા જે વલસાડની હાલત હતી તે પણ તેવી જ હાલત છે આજે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ ઇલેક્શનમાં દાવો કરી રહી છે કે આ વખતે પણ અમે પૂરા જોશથી આ નગરપાલિકાને કબજો કરી રહ્યા છે. અને મારા ખ્યાલ મુજબ ઘણા એવા કોર્પોરેટરો કે જે ભારતીય જનતા પાર્ટી તરફથી બિનહરીફ ચૂંટા ગયા છે કે એમની સામે કોઈ વિપક્ષ, કોઈ ઉમેદવાર ઊભો જ નથી રહ્યો, એનું કારણ શું હોઈ શકે?
સાહેબ, એમાં એવું છે કે આ વખતે તો 5 કે 6 જણ બિનહરીફ આવી ગયા, પણ આવતા 5-10 વર્ષની અંદર એવું થશે કે આની અંદર કોઈ આવશે જ નહીં, ઊભું જ નહીં રહેશે, કારણ કે લોકોને હવે ઇન્ટરેસ્ટ નીકળી ગયો છે આની અંદરથી, કારણ કે કોઈ કામ થતા નથી ને અંદર જે ચૂંટાઈને જતા છે જે લોકો અપક્ષમાંથી કે એમાંથી, તે લોકોનું કોઈ માનવામાં આવતું નથી.
હા. હમ. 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 અચ્છા.
એટલે હવે લોકોને નફરત થઈ ગયેલી છે એવું કહીએ તો ચાલે.
રાજકારણથી જ નફરત થઈ ગઈ છે.
ના, રાજકારણથી જ નફરત થઈ ગઈ છે, કારણ કે કોણ હવે આમાં પડે? આજે 7 આવ્યા છે, અગાડી જતા તમે જુઓ કોઈ ઊભા જ નહીં રહેશે. એ લોકોએ શોધવા પડશે કે ભાઈ તમે ઊભા રહો, અમે ઉપરથી આપીએ.
અચ્છા. તો હાલે જ્યારે તમે કહી રહ્યા છો કે લોકો રાજકારણથી એકદમ કંટાળી ગયા છે, કોઈ ઊભા રહેવા નથી કરતું, અને ત્યારે તમારા જેવી ઘણી એવી જનતા પરિવર્તન ઈચ્છે છે, ત્યારે તમારી શું કોશિશ રહેશે કે કઈક રીતે પરિવર્તન આવે, કઈક રીતે એવા સમાજસેવકો ઊભા થાય?
અમારે એક એટલું જ કહેવું છે કે જે લોકો ભણેલા ગણેલા છે, એજ્યુકેટેડ છે, તેવાને ઊભા રાખો. તમે આ બધું લાવો અંદર કે જે ભણેલું ગણેલું છે તે લોકોને લાવો, જે સેવા કરતું છે 35-35 વર્ષથી તેઓને લાવો. તે જોતા જ નથી.
હાજી સર, એક વલસાડ નગરપાલિકાના એક યુથ તરીકે તમે નગરપાલિકાના કબજો કોના હાથમાં આપવા માંગો છો?
એઝ એન એજ્યુકેટેડ યુથ અમે તો ન્યુટ્રલ છે, અમે કોઈ પાર્ટી જોડે સંકળાયેલા નથી, બટ જે દેશના હિતની વસ્તુ છે તો તે અમે માંગ કરીએ છીએ. પહેલી વસ્તુ એ કે એક લોકતંત્રમાં હંમેશા એક સ્ટ્રોંગ ઓપોઝિશનની જરૂર હોય છે, પણ અહીંયા એ વસ્તુ નથી. આટલા વખતથી એક પાર્ટી અહીંયા રૂલ કરતી આવી છે, બટ હવે એવો સમય આવી ગયો છે, એક સ્ટ્રોંગ ઓપોઝિશન જે ક્વેશ્ચન કરી શકે પ્રેઝન્ટ ગવર્મેન્ટને, તે વસ્તુની જરૂર છે. બીજી વસ્તુ, સેકન્ડ વસ્તુ, આજે વલસાડમાં ઉદ્યોગપતિ અને જે પોલિટિશિયન્સ છે એ લોકોના વચ્ચેના કનેક્શન્સ પબ્લિકમાં બહાર આવી રહ્યા છે, બરાબર? તો તે વસ્તુને બી ક્વેશ્ચન્સ કરી શકે એવો માણસ વલસાડની નગરપાલિકામાં ચૂંટાઈને જાય તેવું અમારી જનતાને માંગ છે. ત્રીજી વસ્તુ, ઓફિસર્સ અને પોલિટિશિયન્સના વચ્ચેના બી બધા નેક્સસ, કૌભાંડો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કૌભાંડોને બધા બહાર આવી રહ્યા છે, તે વસ્તુને બી ક્વેશ્ચન કરે તેવો માણસ અમને વલસાડ નગરપાલિકામાં જરૂર છે.
મતલબ તમારા મત મુજબ કે વલસાડ નગરપાલિકામાં હવે કોઈ પણ એક પક્ષનું ચાલવું જરૂરી નથી, એની સામે જે સત્તા પક્ષની સામે કોઈક એવું આંગળી ચીંધવાવાળું જરૂરી છે કે જેના કારણે સત્તા સરખી રીતે ચાલી શકે, સરકાર સરખી રીતે ચાલી શકે.
હાજી.
વલસાડ શહેરના વોર્ડ નંબર 5માં ઊભો છું ત્યારે મારી જોડે સર જોડાયા છે, ત્યારે એમનો પણ અભિપ્રાય જાણીશું કે વલસાડ નગરપાલિકામાં આ વખતે કેવો માહોલ છે, કોનું પલ્લો ભારે છે. સર, શું લાગી રહ્યું છે, આ વખતે નગરપાલિકાનો કબજો કોના હાથે જવાનો છે?
વલસાડ નગરપાલિકામાં તો 7 સીટ બિનહરીફ થઈ ગઈ છે સાહેબ. અને તમે આજે જાઓ ને કોંગ્રેસ વાળાને પૂછો કે તમારા કયા ઉમેદવાર ઉભા છે, લગભગ તો કોંગ્રેસનો પ્રમુખ પણ નથી. એટલે સફાયો થવાનો છે. કોંગ્રેસ, આપ, અપક્ષ, માત્ર ને માત્ર ભાજપ જ ચાલવાનો છે.
અચ્છા, મતલબ તમારા મતે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી વલસાડ નગરપાલિકા પોતાના કબજે કરી રહી છે અને વિપક્ષનો સફાયો થવા જઈ રહ્યો છે. ત્યારે સર, હું અન્ય વિસ્તારમાં ફર્યો ત્યારે એવા અમુક વ્યક્તિઓ મળ્યા કે જેઓ કહે છે કે ભારતીય જનતા પાર્ટી ઘણા વર્ષોથી જ્યારે વલસાડ નગરપાલિકાની સત્તામાં છે ત્યારે અમને કોઈ વિકાસ દેખાઈ નથી રહ્યો, એમના માટે શું કહેશો?
આપ જાણો છો, હમણાં જ થોડી વાર પહેલા દિલ્હીનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની 47 સીટ આવી છે. એટલે કેન્દ્રમાં ભાજપ સરકાર છે, ગુજરાતમાં ભાજપ સરકાર છે, અહીંયા વલસાડ નગરપાલિકા ભાજપની બનવાની છે અને 100% ગામનો વિકાસ થવાનો છે. ઓલમોસ્ટ તો વિકાસ થઈ જ ચૂકેલું છે, પણ હજી વિકસિત વલસાડ તરીકે એક છાપ ઊભી થવાની છે.
તો મિત્રો, આ રહ્યું વલસાડ નગરપાલિકાની જનતાનો અભિપ્રાય કે જેમાં ઘણી એવી જનતા એવી મળી કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યોથી, એટલે કે જે સત્તાધારી પક્ષ છે એના કાર્યોથી ખૂબ જ ખુશ હતું, કે જે ઘણા વર્ષોથી જ્યારે ભારતીય જનતા પાર્ટી વલસાડ નગરપાલિકામાં સત્તા કરીને પોતાના કાર્યો કરી રહી છે એમને વખાણતા હતા. અને ઘણા એવા લોકો પણ મળ્યા કે જેઓ એવું કહી રહ્યા છે કે આટલા વર્ષોમાં સત્તામાં હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ ઘણા કાર્યો કર્યા નથી. એમનું કહેવું હતું કે હાલે પણ વલસાડ 50 વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ આજે પણ છે. તો મિત્રો, જોવાનું એ રહ્યું છે કે ચૂંટણીના અંતે રિઝલ્ટના દિવસે ખરેખર વલસાડ નગરપાલિકા કોને કબજે કરશે વલસાડની જનતા. અને તમે પણ મિત્રો વલસાડના હોય તો પ્લીઝ કોમેન્ટ કરો કે તમને શું લાગે છે, કોણ આવશે વલસાડ નગરપાલિકા, કોને કબજે થશે વલસાડ નગરપાલિકા અને તમારા મતે કોણ લાયક છે વલસાડ નગરપાલિકાના સત્તાધારી પક્ષ તરીકે? આભાર.